સુરતના મોટા વરાછા સ્થિત જયશ્રી હરિ શરણાગતિ મંડળ દ્વારા અનાદિ શ્રીકૃષ્ણ નારાયણ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તોએ આચાર્ય મહારાજના દર્શન તેમજ આશીર્વાદ સાંભળી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આજનો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા મહોત્સવ. આજના દિવસે તમામ લોકો પોતાના ગુરુ પાસે જઈ અને આશીર્વાદ મેળવી ધન્યતાનો અનુભવ કરતા હોય છે. ત્યારે સુરતના મોટા વરાછા ખાતે જય શ્રી હરિ શરણાગતિ મંડળ દ્વારા વહેલી સવારથી જ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મંદિરમાં લાલજી મહારાજની પૂજા, ત્યારબાદ ગુરુપૂજન, ધૂન ભજન અને સત્સંગ સાથે મહાઆરતી અને મહાપ્રસાદનો કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આચાર્ય મહારાજના દર્શન તેમજ આશીર્વાદનો લહાવો લીધો હતો. દર વર્ષે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મંદિર મોટા વરાછા ખાતે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. ત્યારે આ વર્ષે પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાઆરતી અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આજે ગુરુ પૂર્ણિમા મહામહોત્સવ. સમગ્ર સૃષ્ટિમાં દરેક જીવાત્માઓ પોતાના ઈષ્ટદેવ, પોતાના ગુરુ ભજન કરવા માટે આ ગુરુ પૂર્ણિમા મહામહોત્સવ ઉજવી રહ્યા છે. અત્યારે શ્રી હરિ શરણાગતિ મંડળ મોટા વરાછા અનાદિ કૃષ્ણ નારાયણનું જ્યાં મંદિર છે ત્યાં તેમના આશ્રિતો એવા શ્રી હરિ શરણાગતિ મંડળના સર્વે ભક્તો સવારથી જ ભગવાનનું ધૂન, ભજન, કથા વાર્તાનો લાભ લઈ રહ્યા છે અને ભગવાનના જે ઉપદેશો છે, ભગવાનની જે આજ્ઞાઓ છે કે તમને જે અનાદિ કૃષ્ણને ભગવાન મળ્યા છે એ તમારે બીજા જીવાત્માઓને આપવાના છે. એને અનુસંધાને આ શ્રી હરિ શરણાગતિ મંડળ પ્રગટ ભગવાન શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ પટેલ દેવાણી કુળમાં મોટી કુકાવાવમાં પ્રગટ થયા અને પોતાનું સર્વોપરી સ્વરૂપ સમજાયું કે હું પરમધામમાંથી આવ્યો છું અને આ જગતના જીવોનું કલ્યાણ કરવાને માટે આવ્યો છું. અત્યારના સમયને અનુસારે અનાદિ કૃષ્ણ અને ભગવાને ગ્રહસ્થ ધર્મની સ્થાપના કરી. ગ્રહસ્થ ધર્માર્યો મા બાપની સેવા કરો અને તમને જે ભગવાન મળ્યા છે એને બીજા જીવાત્માને ઓળખાવો અને એક મારું ભગવું વસ્ત્ર ધારણ કરવું. એને અનુસંધાને સર્વ શરણાગતિ મંડળના બહેનો ભાઈઓ એક ભગવું વસ્ત્ર પહેરી એની આજ્ઞામાં રહી કંઠી તિલક ચાંદલો કરી અને કાયમ ભગવાનનું ભજન કરાવે છે અને કરે છે. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મહાપ્રસાદનું પણ ખૂબ સરસ આયોજન કર્યું છે. જાહેર આમંત્રણ આપેલું છે, તેથી બધા ભક્તો પ્રસાદનો લાભ લઈ અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે. અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન.
Bureau report, LK Star News, Surat.